અગ્નિવીર મામલે મુખ્યમંત્રીના ટ્વીટ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે રાજ્યના ગૃહમંત્રીની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન તેમણે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવેલી અગ્નિવીર માટે કરેલા ટ્વીટ અંગે માહિતી આપી. રાજ્યમાં એસઆરપી સહિતની ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે, જે અંગે ગૃહપ્રધાને પ્રતિક્રિયા આપી. આગામી દિવસોમાં જીઆર બહાર પાડવામાં આવશે. રાજ્યમાં એસઆરપી અને અન્ય ફોર્સમાં જગ્યા બદલ તેમણે યુવાનો વતી મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો.
આવનારા અઠવાડિયામાં એક જીઆરના માધ્યમથી સૌ લોકોને આપવામાં આવશે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપણા દેશના વીર અગ્નિવીરોના માટે રાજ્યમાં એસઆરપી અને આર્મ્ડ ફોર્સની અંદર આ પ્રકારનું સ્પેશિયલ એ લોકો માટે જગ્યા રાખવી તે માટે કાલે નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીનો હું રાજ્યના સૌ યુવાનો વતી ખૂબ